દામોદર કુંડ નરસિંહ મહેતા છે. હમ આ દામોદર કુંડ જે નરસિંહ મહેતા નાતા હતા એ છે જો.
ઝરણા પડે.
હમ કેટલો મોટો કુંડ છે નહીં? ઘણો મોટો કુંડ છે જો. આ સાઈડે આમ છેક સુધી છે અને અહીંયાથી આમાંય છેક સુધી છે. તો જો અહીંયા દામોદર કુંડ છે અને આ સાઈડ જો ઝરણા પડે, એમાં બધા નાય છે જો. કા નમુ નાવું નથી તારે? જો કેટલું મસ્ત છે જો.
હા, એટલે દેશે પાણી નહીં ડૂબાતું ન રહે,
ડૂબાતું ન હોય તો જ આ બધા નાતા હોય ને. જો કેટલું મસ્ત પાણી આવે છે, પણ જો ખરા હારું ને જીગર આપણે અહીંયા ઊભા રહ્યા નહીં.
ઊભા હે બધા.
ઝરણા જો જો બધા કેવા મસ્ત નાય છે ઝરણામાં જો. પણ અમે કપડાં લાવ્યા નથી, નહીતર અમે નાહી લેત ઝરણામાં. આજે દામોદર કુંડ છે ને ત્યાં જ છે આ ઝરણા પડે છે જો. અહીં જો નમૂની નાવા ગયા. એ નમો
હા નમો, આમ આમ જાઓ, આમ થોડા
<laughs>
ગાડીઓ પણ વચ્ચે આવે. જો ઝરણું જો અહીંયા દામોદર કુંડમાં. અને રીટા, રીટા કેમ છે? તો વાંધો નહીં.
મસ્ત એટલે મસ્ત ઝરણા છે. આવા તો મેં પહેલી વાર જોયા છે જો. સામે જો નમૂના છે. મમ્મી જીગર ને કોઈ નથી થાય, એમને બીક લાગે છે એટલે મને નથી બીક લાગતી, એટલે હું નમો આવી ગયા. તો જો અમે willingdom dam જઈએ છીએ, એ બોલતા જ નથી આવડતું હજી જીગર.
Melbourne Melbourne dam
Willingdom dam જઈએ છીએ. જો વાતાવરણ જો, એનો રસ્તો છે જવાનો, સિંગલ સિંગલ પટ્ટી છે સાવ જુનાગઢમાં જ તે.
આવું આવે તો મજા આવે કા?
હમ
ઓલા ભાઈ તડકો લાગી ગયો મન તો ઘડી કેમ તો ઘરે વયું જાવું. તો જો અમે willingdom dam પહોંચી ગયા છે. જો અહીંયા ઝરણા પડે છે મસ્ત મજાના. હજી ડેમના ડેમના નીચેનો ભાગ છે, હજી અમે ડેમ ઉપર જઈશું. જો આ બધા છે ને તે હમણાં ઉપર જઈને ત્યારે અહીંયાથી ઉપર તમને દેખાડશું. અને અહીંયા ઉપરથી અહીંયા ઝરણા પડે છે જો આમાં. ઓ my God, નાય છે અહીંયા બધા. જો મસ્ત ઝરણા પડે, કેવા મસ્ત ઝરણા છે. પાછળ અહીંયા જીગર શૂટિંગ ઉતારે છે ઝરણાનું. દેખો બહુ એટલે બહુ મસ્ત છે, જુનાગઢમાં જ છે.
મમ્મીની ત્યાંથી આવી રહ્યા છે. જો
ચાલો ચાલો.
આ આવે નીચે બાની આવે છે.
કયો ડેમ છે નમો?
મને નથી ખબર,
Willingdon dam.
મને નથી ખબર.
વિલિંગ્ડન ડેમ. એમ આમ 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 નો કર, સીધું જ રાખ.
હા,
ચલો
તો જો અમે તો ચડી ગયા પગથિયા થોડાક. મમ્મી ને પ્રવીણભાઈ ને ચકુબેન ને. મમ્મી શું કહેતા હતા?
ના ના કરતા પરાણે લઈ આયા.
ના ના કરતા, એટલે ગમે ત્યાં ફરવા જઈને તો નાના કરતા પરાણ જ લઈ આવી છે એવું વિચારીને કે હવે પછી ક્યારે આવશું, હવે આવ્યા છે ફરી લઈ એમ કા. જગ્યાએ ગયા ને એટલી જગ્યાએ મમ્મીને તો એવું જ વિચારીને કીધું છે કે હવે આવ્યા છો ફરી લ્યો, હવે કેદી આવશું. એમ કરી કરીને ડુંગર ને પગથિયા બધું ચડાવી દીધું.
એમ કરી કરીને દ્વારકા કેટલી વાર જઈ આયા.
દ્વારકા જઈએ પણ ઘુમલીને તો પહેલી વાર ગયા ને. હા, તો પછી એટલે આવ્યા હોય ને તો ફરી લેવાનું, પણ આજ તડકો બહુ લાગે છે એટલે અમને હવે તો ફરવાનું મન નથી થતું, મમ્મીને જ નહોત થાય.
તું તો આપે કે હા રિટર્ન આમ તો શ્વાસ ચડી ગયો.
આવી ગયો, વાહ, શ્વાસ ચડી ગયો મને. જો અમે પહોંચી ગયા. નમુ જો ચો પહોંચી ગયો. એ નમુ પડતો નહીં,
નહીં પડો,
નીચે આવતો રે.
મસ્ત વ્યૂ આવે છે.
હા હા, મસ્ત વ્યૂ આવે નમૂને. જો આખું પથ્થરનું જ છે, પથરાળ જમીન વધારે છે અહીંયા ને. જો આ બધા પથ્થર છે, નમુ ઉપર ચડીને બેઠો ને એ આખો પથ્થર જ છે હરિયો ને એ. જો આખી પહેરું છે, તળાવ જેવું છે, ડેમ છે આ. અહીંથી જુનાગઢ વાળાને પાણી પૂરું પાડે છે. કાં છે કે હા, માછલી ઘણી બધી છે નહીં ને, થોડુંક ઊંચું છે ને એટલે ઓછું દેખાશે.
જો ને ફીસ. હમ ફોન પાછો રાખ.
હમ ને સામે જો ગિરનાર દેખાય.
હમણાં આપણે સામે ચડવાનું હતું, જો ઓલું.
હમ ચડ્યા હતા બસો એકાવન પગથિયા ઈ. હા,
હમ
અને આ ડેમ છે, મસ્ત લાગે ને. ને મમ્મી જો થાકી ગયા છે એટલે ઊભા છે. અમે નાસ્તો કરવા બેસી ગયા છે.
છે તારે શરબત હજી
હા છે, પીવું છે?
ના? હાથમાં કીધું ગ્લાસ મેકો છે.
જીગરે લીંબુ શરબત લઈ લીધો છે.
ઘડીક રહેજે, મેગી આવી.
મમ્મી ને પ્રવીણભાઈ તો મકાઈ ખાઈ નવરા થઈ ગયા. મકાઈ ખાઈ લીધી ને મેગી આવે ત્યારે હાચી. ભવનાથમાં ભવ કર્યા મેગી બનાવવામાં.
લ્યો પૂરા
નમો જોઈ જાઓ, ગરમ હશે. ને અહીંયા છે મારું લીંબુ શરબત, આ લોકોના છે સ્પ્રાઇટ અને મારી મેગી.
ચણા આ ચણા બને રીટા તારા. આ તારો ગ્લાસ છે ને આડો, ચમચી આપજો ને ભેગો.
તો ચાલો તમે બધા પણ મેગી ખાવાને ઠંડુ પીવા.
લો, અહીંયા મેગીની પાર્ટી ચાલુ થઈ ગઈ છે. નમો ને ભૂરો ને રીટા ને બાજુ પ્રવીણ. મમ્મી, તમારે મેગી? મકાઈ ખાધી મમ્મીએ. ચક્કુબેન મેગી મંગાવી પણ હજી નથી સરખું આવ્યું, એટલે ચણા ચોર ગરમ મંગાયા.
મીડિયમ કરે તીખી નો.
સહેજ જ મસાલો નાખજો. શું રીટા, કેમ કેમ મેગી?
મસ્ત મેગી.
જોરદાર, વસૂલ. સારું.
આ મેગીમાં આપણે ઘરે બનાવીએ ને એમાં મરચાં ટમેટા ને એવું નાખે.
હમ હમ
અહીંયા હાવ હાદી છે ને તોય મસ્ત લાગે.
હમ સારું, લો, મસ્ત છે મેગી રીટાની. મારે તો ઉપવાસ એટલે કઈ ખવાય નહીં, લીંબુ શરબત પીધું મેં. નહીં.
ફોટા ને એવું પાડે છે, જો નવી નવી એક્શનો કરે છે. અને બાની આયા દ્રશ્ય જોવે છે, આ દ્રશ્ય જો.
આ જો ઉપરથી નીચે હમણાં ઝરણા જે પડતા હતા ને એ આ ઉપરથી વ્યૂ છે. જો ઝરણા પડે, જો છેક સુધી ઝરણા પડે. જો અમે ફોટો સેશન કરી લીધું છે, બધાય ફોટા પાડી લીધા છે જુદી જુદી એક્શનમાં, ફોટા ને રીલ ને બધું કા.
હમ
અને હવે નીકળીએ છીએ બીજા પ્લેસ ઉપર જવા માટે.
કેવો ડેમ?
Willingdon dam, Willingdon dam, Willingdon dam,
Will વિલંગ વિલંગડિંગ dam.
Dang, Willingdon dam.
નામ થોડુંક અટપટું છે, કોમેન્ટ કરજો તમે લોકો શું નામ છે.
હમ અહીંયા જો કેટલી બધી માછલી છે ડેમમાં જ તે. અમે એના ખાવાનું નાખીએ છીએ. જો કેટલી બધી આવે છે. ચિકન નાખો માછલીને ખાવાનું.
અમે ફિશ નાની નાની છે.
હા, આમ નાની છે આ બાજુ અને અહીંયા જો મોટી મોટી, આમ જો આખું ભર્યું છે ને ત્યાં આવે છે.
એ કેવું, જ્યાં તમે ઘા કરો અહીંયા આવી જાય.
હા, હમ અહીંયા જો ઝરણા પડે છે. ડેમ જ છે વિલિંગડન ડેમ. એ બહાર સેજ નીકળીને એટલે. નમો શું કરે છે?
હાથ ધોઈને આવતો હાલ. જો ઝરણા પડે થોડા થોડા દેખાતા હોય તો તમને. અહીંયા પડે જો થોડાક, ઉપરથી આવે છે પાણી. ડું પથ્થર છે ને બહુ એટલે.
આમ આમ કરું તો મારી પાસે આવે. આમ હાથ કરીને આમ કરો.
નમો હાલો.
અચ્છા, મમ્મીને
તો જો અમે ઉપરકોટ પહોંચી ગયા છે, પણ અમે જોઈ નહીં શકીએ અંદર, કેમ કે બંધ થઈ ગયું છે. ચાર વાગ્યાનો ટાઈમ હતો, સવારે આઠ વાગે ખુલે ને ચાર વાગે બંધ થઈ જાય ને અમને નહોતી ખબર કે ચાર વાગે બંધ થઈ જાય. હજી અત્યારે અહીંયા પહોંચ્યા જ છીએ ત્યાં ખબર પડી કે બંધ થઈ ગયું છે.
એટલે આ ગેટ જોઈ લો ઉપરકોટનો, જો મસ્ત અક્ષરે લખ્યું ઉપરકોટ, સોનેરી અક્ષરે લખ્યું.
હમ હમ ઉપરકોટ એટલે ઉપરકોટ અમે તમને નહીં બતાવી શકીએ અને અમે નહીં જોઈ શકીએ. મેં તો એકવાર જોયેલું છે, પણ ત્યારે હું વ્લોગિંગ નહોતી કરતી ત્યારે આવ્યા હતા. અત્યારે વ્લોગિંગ ચાલુ છે.
નાની હતી રીટા ત્યારે,
દસ વર્ષ થયા ત્યારે તે દીવની જેમ જ તે, એટલે હવે અત્યારે બંધ છે એટલે અમે નહીં જોઈ શકીએ
એટલે જોયેલા મૂળા જેવા અમે જઈશું પાછા.
પાછા.
નેક્સ્ટ ટાઈમ અમે આવશું ત્યારે બતાવશું.
હા, ત્યારે બતાવશો ને. હવે તો ખબર પડી કે ચાર વાગે બંધ થઈ જાય છે એટલે વહેલા આવી જઈશ.
અને તમે કોઈ લોકો આવો તો ચાર વાગે, આઠ થી ચાર નો ટાઈમ છે, એટલે ચાર વાગ્યા પહેલા આવી જાય.
હમ હા, તો અત્યારે સોરી બધાને કે અમે તમને નહીં દેખાડી શકીએ ઉપરકોટ. અને જો ઉપરકોટ તમારે કંઈ જોવાનું નહીં, ગયા નહોતા એટલે બંધ હતું એટલે. અને જો મકબરો છે ને આવી ગયા છે. ટિકિટ લેવાની છે? કેટલા પૈસા? જો આ છે જુનાગઢનો મકબરો, કેટલી મસ્ત કોતરણીને બધું કરેલું છે. જો પહેલાંના છે, રાજા રજવાડા હતા ત્યારનો બનાવેલો છે. અહીંયાથી છે એન્ટ્રી. કોઈ આપના જૂતા નિકાલે લો ભાઈ, જૂતા નિકાલી દો.
ચંપલ કાઢ નાખ. કોણ કા ગભરું છે ખબર.
અહીંયા છે જો મકબરો. અહીંયા જવાનું છે અંદર? છે બહારની સાઈડ છે. જો આખું કેટલું મસ્ત કરેલું છે. આ પહેલાંનું કરેલું છે, પહેલાંના સમયનો છે.
હાલે ભાઈ, ફોટો પાડ દઉં માઇન્ડ ગઈ.
પ્રવીણભાઈ બહાર ઊભા છે. અહીંયા છે, અહીંયા તો તાજમહેલ જેવું લાગે. હમ મસ્ત લાગે. જો જો કેટલું મસ્ત લાગે છે. ચારે સાઈડ આવા થંભ છે આર્ય અને વચ્ચે છે મકબરો. જો
શ્રી નકલંગ ધામ, પૂજ્ય સંત શ્રી સેવાદાસ બાપા આશ્રમ, તોરણિયા. જો બહારથી ગેટનો સીન છે. મસ્ત મંદિર છે, ક્યારેક કોક આવજો મુલાકાત લેવા. ધોરાજીથી લગભગ પાંચથી છ કિલોમીટર કદાચ હશે. મસ્ત મંદિર છે. અને આ જો રીટા અને મમ્મી ને બધા હેલા આવે, ચકુબેન. જો આ તોરણિયાનું મંદિર છે, રામાપીરનું મસ્ત મંદિર છે. આગળથી ધજા જોરદાર છે જો.
ઉપર ધજા જો. હમ પક્ષી બેઠા કેવું લાગે, મસ્ત.
હમ રીટા થાકી ગઈ છે એટલે એમને કેવું વ્લોગમાં તમે થોડાક લઈ લો, એટલે હું શૂટિંગ લઉં છું વ્લોગ.
હમ મસ્ત લાગ્યું જો હવે.
હમ
આવ્યો રામાપીરનો.
લો આ છે તોરણિયા, જુનાગઢથી નજીક થાય ને ધોરાજીથી નજીક થાય. બહુ મસ્ત મંદિર છે. અને સાંજ પડી ગઈ છે, સાત જેવું વાગી ગયું. બહુ મસ્ત મંદિર છે, રામાપીરનું મંદિર છે. અને આ એનું ગ્રાઉન્ડ છે પાછળનું, જોરદાર છે. ક્યારેક આવો તો અહીંયા મુલાકાત લેજો. જો આવી રીતનું છે બધું, નકરી નારિયેળી વાવેલી.